હા હા, અત્યારમાં ખોણ પલાળું તાણું હોદના ભટ દઈને દોતા ફાવે કા ડોશી?
હા,
કેટલી પલાળું લેડીઓ કે?
એ થોડીક પલાળો તો હમણાં પાછું પટી જહ તો શોધી લાવશું.
અને હું શું કહેતો હતો, કીધું પેલા રસ્તા વાળા કીધું પૈસા માંગતા હતા.
અ
બાપા પાંચસો રૂપિયા આલજો.
એટલે હું શોથી પૈસા લાવું કે છે?
એ ગમે ત્યાંથી લાવો, મને પાંચસો રૂપિયા આલો ને, મારે જવું છે બજારમાં. હાલો.
શિયા હજી પેલા લસકાવાળાને પૈસા આલવાના શું બાકી લસકો લાયા છીએ, હાલ શોધી પૈસા લાવું.
એ ના લાવવા તો હું કરું, પણ મને આલો ખેડો, મારે જવું છે.
અલ્યા પણ તું હમત તો શેમ નહીં હોય? ઉઘરાણીએ તું જોવું તો આ લોહી પી ગઈ છે, તું પૈસા આડો આમ ખળવાને છે.
તારે કમાઈને આલવાના હોય, મન ગમે તને આલ લે. તારા શોખ જ બસ પૂરા કરવા છે. વિચાર તો નહીં કે ઘરમાં શીતના હેડ જ હોય.
કે મારે નહીં જવાનું, પૈસા આલવાના છે કે નહીં આલવાના?
હોય તો કઈ પૈસા પૈસા નહીં, તારા શોખ પૂરા કર, જાતે કમાઈને શોખ પૂરા કર.
બાપા આલવાના છે.
ઓય ભાગવા ડોહા મોદી મોદી પૂરું કરું છું તારું ને તું શું તે પાછો આમ ખાઈ ખાઈ ગદેલા જેવો થાય છે, કોમ બમ કોઈ કરતો નહીં.
કોમ આમ નહીં કરવામાં પૈસા હોય તો બોલો ને, કે પછી હું જઉં.
અલ્યા મારી ઉંમર થઈ, આમ ઉંમર થઈ, મારા બેઠા બેઠા ખાવાનું હોય, તારા ખવડાવવાનું હોય નહીં.
પૈસા આલો.
જા તાણ હું આખો દાડો પૈસા આલો પૈસા આલો.
કશું વાંધો નહીં, ના આલો તો કોઈ ના, હું મારા બુનને ફોન કરું. ના ના, તમે પૈસા નહીં આલો તો કોઈ અમે હું પડી જઉં? ના ના આને.
ના ના ડોશી જોકે તું જોવો તો આ છોકરાને તો લગીર સમજણ નહીં, લગીર સમજણ નહીં. તું જોવું તો દાડો ઉગર લાવો બાપા પૈસા. એટલે બાપો ચોથી લાવું હવે મથા કરી કરીને પૂરું કરે જો ત્યાંથી માગી તાજી તાણે.
તો હા, બુદ્ધિ હોત ને તો આટલો ગગેલા જેવો ના થયો હોત એ રહ્યો. થોડી બુદ્ધિ હોત તો થોડો કમાતો થયો હોત તો શરીરે ફોરું થોત, મજૂરી કરત નથી.
હા હા રેડ મુ પોણી પર તાવ ને કોણ પર લાડો તાને આખો દાડો બસ પૈસા પૈસા પૈસા.
હારું.
એટલે અમે શેમ કરીને પૂરું કરીએ, અમારું મન જોણે છે તાને.
ના ના, ચેટલી વાર છે પછી? ના દહ વગર
અરે હા બાબુ, ટિફિન પેક કરું છું.
ચેટલી વાર તે ચાંદી રોધું છું તું?
વાર તો થાય કે.
વાર થાય તે કલાક કરે, મોરા મોરા ઉઠું છું દહ દહ વાગ્યા સુધી પરી રહ્યો. ફોન આવે છે પાહુ. પરી ગયા નરવા લે આ એ રોજ હવા બેઠા ઉઠ્યા બરોબર ફોન કરી દેવાનું. હલો બોલો.
હલો, મજામાં?
હો મજામાં.
કીધું શું છે મારા બુન?
તો બુન આ રહી
આલજો ફોન.
લે તા હારો
કોણ? મારા હા ના હારો તમારા.
તાન.
બોલ ભાઈ, એવું કરું મજામાં?
હો મજામાં.
હા, બાપુને એવું કરું
બાપાની તો બુન હું વાત કરું, આ વળી દવાખાનું લઈ જવા છે તે પૈસા નહીં મારા પાસે, ને દસ પંદર હજાર રૂપિયા ખર્ચો આવ્યો છે.
શું?
તે ના હોય તો તું હાલ દસ પંદર હજાર રૂપિયા, મહિના પછી હું તને પાછા આલી દઉં.
અરે અરે, એટલે શું થઈ ગયું યુવાન અચાનક?
એ તો હવે દવાખાને જઈએ તાને ખબર પડે.
હા હા, આ તો કશો વાંધો નહીં, તાર બનેની બનેવીને વાત કરું છું, બરોબર?
ઓ
તે તું ખેરાલુ આવીને લઈ જા, તું તાર ચિંતા ના કરતો. હા, આને ચિંતા ના કર ને, એ ટાઈમ છે દવાખાને લઈ જા, હું આવું છું હેડ.
હારું હેડો. હા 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 હા.
હોદનાપુરની આવું. હા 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 હેડ. હા લે, બાપુ બીમાર પડ્યા છે જબ્બર, તે દવાખાને લઈ જશે ને ભાઈ પાસે પૈસા નહીં, તે દસ પંદર હજાર આલજો, દુકાન આવે એ રહ્યો ખેરાલુ તે.
હા, તો હોય તો હું બેંકો ખોલીશ ઈવન માટે ધંધો નહીં જઈ એક તો
અરે પણ નહીં જતો તો હું કરું? ના ના, બાપુ બીમાર પડ્યા છે, દવાખાને લઈ જાના, તમે આલજો, મારે કોઈ જોવાનું ના. આ તમને કીધું.
ચોકન આવશે તે.
એ દુકાને આવીશું તમારા, લે મોબાઈલ તમારો.
ના ના, દસ વગાડશી પે કારીગરો છે ને વાટ જોઈ રહ્યા
એ તો પણ ડાયરેક્ટ આવશી.
આવશી તે.
અરે અરે બાપુજી કરવું થઈ ગયો હ, મને ફટફટ પાલીને જવા દે.
વચ્ચે ઉભા
આ છોકરા
બોલો ચો જીયા.
ધંધા હેડ્યો.
ઓવા
રોમ રોમ.
રામ રામ.
ખરેખર હું તારો મોરવાઈ બન્યો ને છોકરો તું એક નંબર મેન તું હો ભાઈ.
હમ ઓવા
ધંધા હેડ્યો. હું કર બીજું શાંતિ કર.
શાંતિ છે, પણ હવાર હવાર દારૂ યાર ખરાબ જો મારે તો.
શ્યામ ભાઈ
તાનમાં હારું યાર લોહી પી જાય છે યાર. દારૂ ઉઠી કે પૈસા પૈસા યાર.
તાર હાળો પૈસા માંગે છે?
ઓહો ઓહો, કે દસ હજાર રૂપિયા આલો કે કોક ઈવન બાપુજી છે ને કે મોદા પડ્યા છે.
બરાબર. એટલે બેટા હાલવા પડે, અમે તારા હારો બીમાર હોય તો ટેકો કરવો પડે આપડે જો, અને હગોમાં ટેકો કરાય પણ અમુક બાબત પછી જોવું પડે.
પણ એ ચો કોમ ધંધો જોય તેટલો ટેકો ના થાય.
કરશે કરશે બેટા, આના હાલો એ તો તારા બાપ, તારા હારો એટલે તારા બાપ સન્માન કહેવાય, હાલો પડો હો.
હા તે રખ તે ઘેર જજે ચા પીવા.
આ તે આ હેતરમાં જઉં છું તેમ થઈ નીકળું હો.
હા હો, મારે મોડું થાય છે, પેલા કારીગરો વાત જોઈ રહ્યા.
હાર હાર
હું જઉં તાર.
હાર જો જો બેટા. હા ખરેખર વળી આ છોકરાનું હગું મું કરાય છે, પણ એક નંબર છોકરો મહેનતુ છે હો ભાઈ. ધંધા લાગી ગયો છે, કોઈ જોવું પડે એવું નહીં.
ડોશી, હા પાટો દોરી એમાં છો? હા, પાટામાં સુપવાનું કમ્પ્લીટ હળવું હોય તો હળાય આપણે એમ ઘર.
તમે પાટો દોરે છે એ હળી જેવો દોરે છે.
કશું વાંધો નહીં, આ બાદ સુપવાનું ચાલુ કરો હેડો. લાવો એ આટ આટલા શેટીઓ ફટ દઈને મેલ દેવાનો. અમે ઓમ ઓમ ફટ ફટ
હારું છો તે આખત વહેલો આવે છે તે કોક ભાળશું બે રૂપિયા.
પેલકોર તઈ શેડા સોડી કરવી છે.
હું ડોહા શાકભાજીમાં કેટલા રૂપિયા હું આપણે મજૂરી કરવી પડે ટાઈમસર.
ડોશી, શાકભાજી શાકભાજી કમાવાનું છે ને એવું તો શોય નહીં.
તાણ
તાન
બાપા એ બાપા પૈસા લો કે
હું છે અલ્યા દાડો ઉગન તું ચાલુ કર છે, બાપા પૈસા આલો, બાપા પૈસા આલો. ઓય હવારો ના તું જવું તમે બે જણા ઓય કણા છે લમણો કરે છે લે તું કે હું કરે છે મારા મા બાપ એવું.
મારો પૈસા આલો કે મારે કોમ છે?
આ ત્રણ દાડાથી ગાર સોંપે છે, થોડો ટેકો કરાવ્યો હોય તો ફટદીન સોપાઈ ના જાય.
આ વેસી મારો કે આટલું કટકું દસ લાખ આવશે એમાં વાપરો છે મારો.
હાય હાય કે વેશી આ હે, આ તો જમીનમાં કેટલું આ એમના ઉગે છે, જમીનમાં વાઈએ તો કેટલું મળે, અને જમીન વેચી મારે બસ તો દસ લાખ તો શોમે વપરાઈ જાવ.
આ ઢેખાડો છે કશું નહીં જમીનનું.
અલ્યા જેમાં દેખાડા હોય ને હિંમત પેદા થાય, તને ખબર નહીં હોય હજી.
પૈસા આલવાના
નહીં પૈસા જા, રોજ ઉઠીને દાડો ઉગન પૈસા માંગવાના.
એટલે કોઈ અમે તો ભિખારી છીએ, આ નહીં પૈસા
વાપરો હોય તો વાપરો
અને
વાપરશું કે
તને.
તું પૈસા કમાતો નહીં, શોથી લાવું છું?
મારે પૈસા આવો તમારું કોમ લેવા દેવા કોઈ લેવા દેવા ખરું? આલવાના હોય તો તાણે.
સારું જા,
ના ના હા ને
જજે તાર જો ફરવું હોય ફર જા.
ઓ ભાળ ઓમ ઓમ જોચા રખડ્યા વગર થોડો ઘેર થોડો આમ ડોળો રાખ તો ના હોય તો આમ હેતીમાં કોક ભાળે એમ કઉ છું.
હું છે કીધું જ ખરા, દસ લાખમાં વેચ્યું હોય તો કાલ જ ગ્રાહક લઈને આવું.
કશું કીધા જેવું નહીં ડોશી, કશું કીધા જેવું નહીં એમ.
આ તો આપણને વેચી મારશે ઘાટાવો તો.
ડોશી વેસવાની તો વાત એક બાજુ છે, પણ મારું કેવું તો મારા મનમાં એવી વાત પડી છે ને કે અરે ગમે ત્યાં ફરે છે પણ શીખર શોધી ચોરી કરીને લાવે છે, હું કરીને પૈસા લાવે છે, શોધી ચોરી ના કરે ને કે મારું ઘર કાઢી નાખશે આરો એમ.
ખોટો કામ ના કરતો શીખી જો. અને આ એક ના એક છે ને, આ એક ના એક હોય ને એ જ રોમાયણો કરતા હોય છે ડોહા.
અને અત્યારથી જ વિચાર એવો કરે છે કે વેસી મારો વેસી મારો. અલ્યા બાપુ શેમ કરીને કરે છે પૂરી તો તને ખબર જ નહીં હજી. અલ્યા કે છે ઢેખાડા, અલ્યા ઢેખાડા મને જ પેદા થાય એમને નહીં ઢોરનું બોર જીવતું તને.
આ શોખ કોકના વેટા કરતો હશે ને તો ઈવોની જિંદગી બગડશે ને આપણું બધું રમણ ભમર થઈ જશે.
ડોશી બધી તો વાત હાચી છે, પણ ઘેર મોસા તોડવાનું તો ઠીક છે, પણ તો જેલમાં જવાનું થયું ને તો અમે મરી ગયેલો છું, લપુ તો મરી ગયો.
જમીન તમારે નોમું તો સાચ કર.
નોમું તો છે પણ અત્યારના છોકરાનું હું નક્કી તાને
ઓહો, આ તો શોખ એના નોમું જ વેચી મારો તો આપણે શું જઈએ?
કશો વાંધો નહીં. લે હેડ સોપાન કરજે, આપણે મોડું થાય. હા લે આટલા આટલા શેટી સોપ.
શું કર્યું છે લી?
વાંધો છું
ના ના તારો ભાઈ એક મહિનાથી પૈસા લઈને ગયો છે, એક એક મહિનાના વાયદે ત્રણ મહિના થયા.
તે હું એવું કરું તાના ના નતો મારા થોડી મગા પણ મારા મગાય મગાય એમ કેજો તમે.
તે કઈ દે એક દી હાલવા હું નહીં થઈ જઈ તે દાર કાલજો
ના ના
બગાય તે ફોન કરું છું તે ફોન કે આજ આલુ કાલ આલુ આજ આલુ કાલ આલુ કદી હાલતો જ છે નહીં. મારે પેલી દુકાન રાખવી છે, પૈસા ખૂટું શું કરું આવું?
તો હું એવું કરું? એ દાડા ફોનમાં વાત તો કરી હતી મુએ, એ કે હું પંદર દાડામાં આલું છું, તે હવે ના આલો તો એમાં હું એવું કરું?
તે હાલવા હું નહીં થઈ જતી કાલ દે ચો હાલે આજે હાલે રૂપિયો હાલ્યો ના પે દુકાન ના ગ્રાહક કેટલા આવશે વેચાઈ જાય પણ મારે કના પાન માગવાની દુકાન બીજી બીજી ચોય દુકાન છે
તે પણ હું એવું કરું, તમારી દુકાન લેવી આ. હું તો કીધું તું એ દાડા નતું કીધું એમ નહીં.
પણ એમાં ખબર ના પડે કે જમાઈના પૈસા લીધા છે તો આપી દઈએ આપે પાછા.
હાચી વાત છે, પણ હું એવું કરું, એ તો સારું થયું તમે પૈસા લે, તમારા બાપો હોશ થઈ જાવ.
ના ના પૈસા ખરે રહ્યા છે, શું કરવાનું મારે? કના પાન માગું આવું હું જઈને? હા ના ના તાર ભાઈનું ફોન કરું તે તું ના કે ના કે પછી હેડી કંજી આપ.
લાવ ફોન કરી લોકો.
ફોન કરી આલો તે. હલો,
હા બોલો બોલો.
ચોકન હતા?
હું આવાજ બેઠો છું.
એટલે પેલા મહિનાના વાયદા આપે પૈસા લઈ ગયા છો પંદર હજાર રૂપિયા, તે ત્રણ મહિના થવા આયા તે ચાન હાલશો તે?
હા, પણ એ હજી મારે સેટિંગ નહીં થયું. મને નોકરી બોકરી મળે ને એટલે હું તરત જ તમને પૈસા આલી દઉં. પહેલો પગાર આવશે ને એ તમને આલી દઉં.
ભાઈ ચાંદનો પહેલો પગાર થયો કે આજ આલુ કાલ આલુ આજ આલુ કાલ આલુ, મારે ભીખ માગવાની તમારે આગળ?
ના ના, એવું કશું નહીં, પૈસાનું સેટિંગ થાય ને એટલે હું તરત જ આલી દઉં તમને.
રોજ રોજ મારે તમે ફોન કરવાના હોય?
ના ના, એવું કશું નહીં, હોભળો, પૈસા તો હું આલી દઉં તમને, બરોબર?
તું યાર પૈસા આલવાનું કર ને, બીજું કોઈ નહીં મારે. જો હું તંબુરો શાંતિથી વાત કર, ત્રણ મહિના થયા પછી ચાન પછી લેવાના મારે કોમ છે પૈસાની.
હે શાંતિથી વાત કરો આખું.
પણ હું આલી દઉં હાલ મારે પેલી.
હાલ દો નહીં, હું તમારી ઇકન જ આવું છું, ઘેર જ આવું છું હાલ જ.
ના ના, પણ ઓય હું કહું આબુ છે ખોટું?
ના ના તમારે ઘેર આવે ને તાને તમે પૈસા આપશો ને નહીં આપો.
અરે ઓય ના વાય, એ તો હું તમને હાલ દઉં, પણ કીધું તો ખરા. હા હેડો. હા, ઘેર આવવા મંડ્યો છે ને મારે હાલું લોસા મારવાના થયા છે, લોસા વાગશી. શું કરવાનું?
શાંતિ રાખો. આ નાના હુકી સારો ખાતો જોર આવે છે, ડોકા કરે છે, ડોકા કરી કરીને પડી મેલા છે ભાઈ. લીલી નહીં શોથી લાવું હોય, લીલી લીલી નહીં શોથી લાવું.
ચેઉભા, ઓ ચેઉભા,
અલ્યા છોકરા, આ હું છું બેટા કે
હા હરી જવું છે હેડો.
કની હા હરી ચમ ભાઈ?
મારી ના ના માં હારો ચાંદના પંદર હજાર રૂપિયા લઈ જશે, હાલમાં નોમ જ નહીં લેતા. આજ આલુ કાલ આલુ આજ આલુ કાલ આલુ. મારે પણ ઘર ચલાવવાનું જ નહીં, ઘર છે કોઈ ગોખરું થોડું છે મારે પૈસાનું.
ના ના એ વાત તો હાચી છે બેટા. હા હાલી દે બેટા.
હું આલી દે આજ કાલ આજ કાલ ઈવન ઘેર જ જવું છે. ના હોય તો એ પૈસા લઈ આલો, કો તો ના છૂટું આલી દે, મારે નહીં રાખવી મારે.
અરે ના બેટા, એવું એવું ના કરાય એમ. એ
હું તો કંટાળી ગયો છું, ના કરાય એવું.
હાજી
જાનું જોઈએ તાનું પૈસા માં તો બે પાંચ રૂપિયા જતા તો હોય જ ફોન કરવાનો. હું હોય તો ઝાડ છે પૈસાનું.
ના ના એ વાત સાચી. નહીં તાર હારો ફોન નહીં ઉપાડતા?
ફોન તો ઉપર પણ આજ આલુ કાલ આલુ આજ આલુ કાલ આલુ એવું કઈ હાલતા જ નહીં.
હા બેટા, એ તો આપણે હું આવું હેડે, હું આવું કીએ આપણે હેડો તે હેડો, હું આવું તાર ઘેર હેડો.
હા ઘેર આવો, હું જઉં પછી આપો.
મારા બેટા હા હા મુએ આમ કીધું સારું છે સારું છે, પણ આમાં હાગું કરે ને પસ્તોણો કયો. એ અમારા દલાજીના છોકરો મોટો પોટો થયો છે અને અમે કમાવાની ઉંમર થઈ ને કમાવું ના પડે આવું સો લોકોના બૂસ મારવાના આવે. અને બીજાનો તો બરોબર છે, પણ આ એના બનેવીનો જ બૂસ મારે છે.
લેવડો મારે જવું પડશે પાછા મોર હોય છે એટલે આપડે એ ડખા કા.
આ મારા ભાઈએ શો લોસો માર્યો છે, જબરો લોસો માર્યો છે. ના ના, આ એના કઠલા કરવાનું જ જીવ નહીં, બધું જીવ જ્યાં ત્યાં કઠલા, કશું કમાતો બમાતો નહીં. અને હું કહેવા જાઉં છું એટલે મને જીવ બળે છે. કશ આ બાપુ મોદા પડ્યા નતા, આ ઓના પાસેથી પંદર હજાર લીધા છે અને એ મારું લોહી પી જાય છે. અને ખબર તો પડી કે બાપો મોદા પડ્યા નહીં તો ઈવાનું મગજ ખોટશે ને. આ મોરવાઈ એવા છે, આપણને બોલ્યું એવા શું કરવાનું? આ મારા ભાઈને કેટલું સમજાવું છું કે આ બધું તું છોડી દે લ્યા, છોડી દે લ્યા. પૈસા લઈ લઈને શીખર હું કરે છે એ જ ખબર નહીં પડતી. શું નાખે છે? કોક ખાતો પીતો હોય કે કોક કોમમાં લેતો હોય તો સારું છે, પણ એ પૈસા શું વાપરે છે એની જ ખબર નહીં. શું કરવાનું મારે? એટલી ચિંતાઓ પેઠી છે ને, જબ્બર ચિંતાઓ પેઠી છે.
ડોશી, એ ડોશી,
હું છે ડોહા?
શું છે કીધું છોકરો છે જો
એ છોકરા ખરતો હશે, એનો હું કોમ ધંધો છે બીજો?
આખો દાડો બાજે આ ઓયથિયન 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 એક પાંચ મિનિટ ઘેર નહીં ટકતો બોલ.
આટલું આટલું શીખ આલે પથ્થર ઉપર પોણી છે એને કશી ફેર જ નહીં પડતો. આપણે ગમે તેટલું કહીએ છે તોય બસ આ શીખર શોથી પૈસા લાવે ને શોથી શોખ પૂરા કરે.
તો કંટાળો આવે.
એ આવો
આવો
ઓવા
જમી આવો.
આવો
બાપા.
આવો બેટા, હાજી છે કા?
હા
આવો છે હાજી
આવો છે.
હો બે ભાઈ
સોળી હાજી છે કા?
બેહો બેહો,
હા સજા માં હારો છે,
પાણી લાવજે.
માં હારો છે.
એ જેવો છે ગમમાં
ગોમમાં જ્યાં છે તે ચાન આવશે.
આવશે હમણાં. હાલે તો ગમે ત્યાં હતો.
બે પંદર હજાર રૂપિયા લઈ ગયા છે મારા પાસેથી. તઈ કોક મોડા નતા પડ્યા વશમાં તય?
કોણ? હું શું યાર મોદો પડ્યો છું, આવો ને આવો જ છું.
અરે પંદર હજાર લઈ ગયા છે કે મારા બાપો કે મોડા પડ્યા છે તે પંદર હજાર આલો. તમે તો પંદર હજાર આલ્યા હતા.
હાય હાય.
હાલ ઘાર સોંપીને આવ્યો છું કેવું છે હાલ જ તને.
હા ડોહો
જો આ તમારો છોકરો ખરા કે વારે ઘડીએ યાર આવું ના હોય.
હા
તમારે દલાજી થોડું સમજવું પડે, કોક જરૂર પડે થોડી ઘણી એટલે કોઈ છોડી નીકળે આપણો કોઈ બેંકો ના ભરેલી હોય છે એટલે મજૂરી ધંધો કરવો પડે તમારે. તમારો છોકરો યાર ફટ લઈને કોક જરૂર પડે ફટ લઈને આ તમારા આ તમારા જમાઈને ફોન
આયો આયો.
આવો આવો.
કરે.
ઓ આયા
શું જોતો રે?
શું જોતો લે તું?
હું બજારમાં ગયો હતો.
કેવું છે વાત કહું,
પૈસા લીધા હોય તો પછી આલીએ જેવા પડે. એ તો આજનો કાલ વાયદા કર કર કરે છે,
અને અરે હું કહીશું કે તું પૈસા લઈ જશું પંદર હજાર, તાર બાપુ મોદા પડે એમ કરીને.
હું શું મોદો પડ્યો છું લે?
પૈસા લઈ ગયો તો ત્રણ મહિના થયા.
વાયદા કર કર કરે છે.
લાયો છે
ઓહો.
કહેવાય ના કહેવાય ના, ઓઠો ઓઠો પછી ના ના,
તે બાપા મિલશો નહીં, મી નતા માગ્યા તમારા પાસે? ના ના
પણ હગામાં શું આવું જોયું એવું રાખ લે.
કશું નહીં રાખવાનું.
ત્યાં બાપો પા પૈસા ના માગવાના, હું મજૂરી કરો એવડા છે, આ તરબૂચ જેવડું શરીર લઈ લઈને ફરેરો છો, તો મજૂરી કરો કોક.
તમને ખબર છે આટલે ગણ હું કદી હું સોડી હું હાટલો બો નહીં કર્યો, મારા લાવવા ને વેચવા લાવું કેવું છે જાણે.
હા હા એ બરોબર.
હગોમાં કોઈ દાડો કદી કદી માગી જ નહીં કદી જાણે.
એ તમને ખબર નહીં એમ?
ખબર હોત તો આટલી કણા ઝડપાયો હોય એમ. આ તમે કહો છો તાનું વાસુ ઉઘડી
આ તો યાર મારા ઘેર આયા બોના કી એ લઈ ગયો છે મારો હાળો, પૈસા હાલતો નહીં કે મારે રાખવી નહીં કે છૂટી કઈ નાખી, એટલે પછી મારે આવવું પડ્યું.
તેમાં તમે જોવો ને તો ગાળમાં હું ગાળ સોંપતો હતો તે પૈસા તો ગણતા હતા. અને કીધું કીધું શોથી લાવ્યો લે, એટલે કે અમારે ગમે ત્યાંથી લાવીએ.
અને આવું ના ચાલે, લોકોના બૂસ મારો બરોબર છે, પણ આ તો હગો તમારા સમયનો બૂસ મારો એમ ના ચાલે ગયા.
આ થોડી લાજ શરમ રાખ, મુન્ના ટેકો કરવાનો કે મુન્ના પાસેથી પૈસા લેવાના હોય આમ?
પૈસા તો લાયા હતા, બતાવતા હતા.
મારા કોઈ નહીં, પંદર હજાર રૂપિયા મારા હાલ દેજો, બીજું કોઈ ના જો, નકર આપણે તમારા સોરીનો મારો બેવાનો સંબંધ કટ.
તે કરજો કટ. ના ના કની વાત જોઈ રહ્યા છો?
તું બંધ થાક લે આમ
આમ તું શાંતિ રાખ.
હું છે એ એ
તણે જેના મુઠે ફટફટ બોલું છું.
હું ચોખ હું ચોખ્ખું તમને કહી દઉં, પંદર હજાર રૂપિયા લઈને આવશો ને તો તમારે સોરી રાખે, નકર નહીં રાખું.
દાડા મેં કીધું તું કે મને પૈસા આલો
હું આ હેડો ઘેર,
નહીં
અલ્યા એ હોભળો કે યાર,
મારે કોઈ ના હો ભરવું, મારે હું તો આ હેડો ઘેર.
એ જમાઈ
જવા દે કતાણ હોય હું નું રાખો ને.
તું સોય આબરૂ રાખી નહીં, સોય આબરૂ રાખી નહીં, આમ લગા સુધર કૈડા જેવો થઈ ગયો છું.
એ દાડા મેં નતા માગ્યા, કીધું પૈસા આલો, મારે જલસા કરવાની, મારી જિંદગીમાં મેટાથી જીવવાની છે.
આવું ના હોય યાર, થોડી મજૂરી ધંધો કરાવો અને આ સોળીઓ પા જમયો પા પૈસા ના ખોળ ખોળ કરવાના હોય.
મારી વાત સાંભળો છે
છોકરાને એમને તરબૂચ જેવો કરે તો કોઈ સંસ્કાર બંસ્કાર આલ્યા છે કે નહીં આલ્યા?
પણ હગા મારી વાત તો સાંભળો.
હું તો હગું કરે પસ્તાણો યાર, હું કંકોળો હોભળો.
તમે સારું કર્યું છે, કોઈ ખોટું નહીં કર્યું, હગું કરાવીએ. પણ મારું કેવું છે, છોકર મતમાં જે થઈ ગયું થઈ ગયું ને, મારા એક ભાવ મને બે ભાવ નહીં કરાવો છોડીને.
અમે પેલો રિહાઈ નાઈ જોઈ કે છૂટું કરવાનું કે છે, આ મારો લો છો વસી.
ચેવુજી, અમે ઘર વેચીને પૈસા આલ દેવું, પણ તમે અમાર છોડીને ઘર ના ભગાવશો. અમે પૈસા આલ દેવું, છોડીને મૂકતા આવશું.
હું તો છો ના પાડું છું, એ તો તમારા છોકરાને કોક કેવું પડે કે.
હા.
પંદર આલવાના છે કે પંદર ના વીસ હાલ્યો, પણ છોડીને એક બે ઘર નહીં કરવાનો.
હા એ પંદર
પાંચ હજાર મનાલ દેજો પંદર માં
અને વાને
મજૂરો કર મજૂરો, એમને બસ પોસ તને પૈસા.
હજી લગન થોડો સુધર લે એમ કઉ છું, એટલે હાથ નહીં ઉપાડે ને તો આ પર એટલું સારું છે એમ.
બે વખત મિલી જવાય, રાખજો.
લ્યો દલાજી, હું જઉં બરોબર, એ પૈસા પોકાડી દેજો.
તાને
આ તો યાર બધું નાટક થાય નવું નવું.
પૈસા તો પકડે, પણ મને બે શબ્દો કહેતા હતા તમે હગા તો કહેતો સારું.
તમારો છોકરો છે, તમારું ને એમાં તો મારું તો શું મોન છે કયો? મારે તો હોય તો હું તો બોડી જડે મેળી નાખું, સોડિયો પાડી નાખું.
તો હું એ મેળી નાખું, ઊંધો લટકાવું, પણ એક જ છે એટલે તાણે
હું યાર હારા હોય તો છોકરાને કહું શું કરવાના કયો, ખોટો હોદરો.
કશો વાંધો નહીં, એ તો પૈસા આલી દેવું ને ઘર તઈ થોડું સમજાવજો.
એટલે હું તો કહી ગયું બરોબર.
તાણે
જો હું તો ન્યા તાર આવજો હો.
હા જો તાણે
તો યાર હું એશિયા હું તો ઉભો રહું તાણ હું.
શું એક બાજુ મેલ્યા નહીં તું? હા,
સુધર ભાઈ સુધર, આવું ના હોય, મજૂરી કરવી પડે ને, આટલું મોંઘવારીનું ઘેર બેહી ના રહેવાય. મા બાપ ને હસવવાના હોય કઈ મા બાપ તને હસવું ના ના શેમ બુદ્ધિ ને પકતી?
અને કદાચ કદાચ જમાઈ ના સમજ્યા ને કદાચ બુનનું ઘર બાકી તું કરે લે. હા
હા બાપા, મારી ભૂલ થઈ જાય.
હા, એમ તાણ પોઈન્ટમાં આવી જાય એમ.
એ હું મજૂરી ચાલુ કરી દઉં કાલથી.
હા, કાલથી મજૂરી જવાનું કર.
હા, અને જે પૈસા તમે માગો છો ને એ આલી દો, બરોબર બાપા?
હા ચાલશે,
ચાલશે ને?
અને આવું શોખ બંધ કર દે, મોંઘવારીના શોખ ના હોય.
શોખ હોય એવું ના માં કે ના હોય,
પણ આ તો જાજા એટલા શોખ તો પેલા અમીરના છોકરા હોય જેવા શોખ કરશે, એવું કરવાનું.
આપણા ઘર પ્રમાણે હેડવું પડે.
હમ, વાત સાચી.
પેલનથી જ આકામાં નહીં રાખ્યો એટલે
હમ
એક ના એક હોય તો એવું ના કે બધું હાલી દેવું.
બરોબર,
લેડ.
કશો વાંધો નહીં. આ મિત્રોને કહી દો, કહી દે કોણ તે.
કહી દે.
ઓહો, જો મિત્રો, અમારથી આવું તમારે ના થાય, બરોબર? હા, શોખ હોય ના હોય એવું નહીં, પણ આપણી પરિસ્થિતિ પ્રમાણે શોખ કરવા, બરોબર? અને અમારો વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. જય માતા.